દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Textile માર્કેટમાં કરોડોની છેતરપિંડીના ગુનામાં 5 વર્ષથી નાસતા ફરતા આરોપીને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુરત ટેક્સટાઇલ માર્કેટમાં 21,36,45,000થી વધુની ઠગાઈના ગુનામાં છેલ્લા 5 વર્ષથી નાસતા ફરતા ઠગેવા ધવલ વિનુ ધોરાજીયાને ઝડપી પાડ્યો હતો. આરોપીએ અનેક વેપારીઓ સાથે કરોડોની ઠગાઈ આચરી હોવાનું સામે આવ્યું છે.
શહેરમાં અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ 2/6/2024ના રોજ એસએમસી આવાસમાં એક વૃદ્ધાબેન એ ગલ્લો ચલાવે છે. એ ગલ્લાવાળા વૃદ્ધાબેનને બે આરોપીઓ આવી છાતીના ભાગે હથોડી મારી અને મંગળસૂત્રની લૂંટ કરી ભાગી ગયેલા હતા. જેની બાતમી ગતરોજ ક્રાઇમ બ્રાન્ચને મળતા એમાં બે આરોપીના સંડોવાયેલા હતા, ગુલામ મુસ્તફા, મોહમ્મદ સાકી, ગુલામ શબીર ભટિયારા, જે બંને મહિધરપુરાના રહેવાસી છે. બંને આરોપીની બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી રાખેલ છે અને અડાજણ પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરેલ છે.
આની સાથે અન્ય લોકો કોઈ જોડાયેલા છે સાહેબ?
આ આરોપીઓના વિરુદ્ધમાં બીજા કોઈ અન્ય ગુનાઓ નથી, પ્રથમ ગુનાઓ છે. એમની જરૂરિયાતના કારણે એ લોકોએ આ લૂંટ કરેલી હતી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.